હાલો, હવે અહીંયા બની રહ્યું છે મરચાંનું શાક ગ્રેવીવાળું. કાજલબેન આવડો મોટો તાવીથો તો લીધો, યુદ્ધ લડવા જવાનું છે હે? કઈ નક્કી ન કહેવાય, વળી અહીંથી સીધે સીધા ઉપડો. અંભાઈને ભેગા લેતી જાજે હો. અંભાઈ તાવીથો લઈને લડવા જવાનું છે. તેલ હજી આવ્યું નથી ભાઈ, તેલ મુકાઈ ગયું છે. અને અહીંયા થઈ ગયા છે મસાલા રેડી. આ બાજુ હું શારદાબેન હું પધરાવાના છે? શારદાબેન રાઈ, જીરું, લીમડો, ગરમ મસાલો, હિંગ. અને અહીંયા છે ચવાણું અને ગ્રેવી, ભાવનગરી ગાંઠિયા, ચવાણું અને ડુંગળી ટમેટાની ગ્રેવી. અને આ ઓલી બાજુ છે મરચા. સરસ. હાલો, સાંજના પ્રસાદની તૈયારીઓ ચાલુ છે. એક બાજુ રોટલી બને છે, ખીચડી બની ગઈ છે, મોહનથાળ છે અને સાથે સાથે છે ભરેલા મરચાંનું રસાવાળું શાક. આ બાજુ કંઈક મીટિંગ ભરાણી છે, લાકડા કેમ કાપવાને એ બાબતની. ઓહો, મોટા મોટા એન્જિનિયરો આવ્યા હોય ને એમ બધા ઓબ્ઝર્વેશન કરે છે. આમ જોઈ લ્યો કંઈ ઘટે. અને આપણા સુરાણી સાહેબ છે એ લાકડાના પટ્ટા નોખા કરે છે. એકાદો દઈ દેજો, એકાદો દઈ દેજો, હાથમાં આવે તો સારો ધારવાળો.
લાકડા જોઈ છે બા.
હો હલે તું ઊભો રે અને દે, દાદા દઈ દ્યો એને, આને દ્યો, આને એકાદો હથોડો.
સર્વિસ કરો એમ કે.
હા, લઈ લે, લઈ લે હાથમાં.
હા, એ
હા, એમ આપણે છે ને આમ ઓબ્ઝર્વેશનમાં ઊભું રહેવાનું. કેમ ઊભું રહેવાનું? આમ જેમ જયદીપ ઊભો ને એમ ઊભા રહેવાનું.
બોલો, કોઈ થેલા કરીને ઓલા
એમ ન હોય, હેઠેથી ખીલીએથી લઈ લેવાના હોય.
ઓલી ચૂકું ઉપાડીને પણ કોઈ થી
ઓહ, મોટો પ્રોજેક્ટ ઉપર કામ હાલતું હોય ને એમ બધા વળગા છે આયોજનમાં. હા, બસ એ કોઈસથી ઊંચો કરાય. ખીલી લાગશે, ચપ્પલ પહેરે છોકરા તું. શું છે રોહિતભાઈ, કેવી તૈયારી છે?
હા જો બેન, લાકડા તૈયારી સરસ મજાની હો.
હા, નહીં,
હે, શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી શું કહે?
હા, તૈયારી સરસ મજાની. અયોધ્યાની તૈયારી ધામધૂમ થયો બેન.
અયોધ્યાની તૈયારી ધામધૂમ ને? અહીંયા આ બાજુ કંઈક બે શબ્દ કહેતા જાઓ.
ઓલી બાજુ રાખ, ઓલી બાજુથી ઉપાડ.
બધા રામ ભક્તોને નિવેદન છે કે ભગવાન રામનું મંદિર બન્યું છે 22 તારીખે, એનું તમે ધામધૂમથી ઉત્સવ મનાવજો ભગવાન રામનું. જય શ્રી રામ.
જય શ્રી રામ. ફરાઈ ગયો ફેરો? ફેરો ફરાઈ ગયો તો હાલો, અમારા અમુભાઈ અને સુરાણી સાહેબ લાકડાના ફેરા કરે છે. તો એકે એક પ્રભુજીનું યોગદાન છે આશ્રમ પર કે એના બધાયથી થતી નાની મોટી સેવા કરી અને એક પરિવારના સભ્યની જેમ બધાય સાથે રહે છે. ખૂબ પ્રેમ ભાવ છે, મા અમરની દયા છે બધા પર.
જય શ્રી રામ બોલો, જય શ્રી રામ. ખૂબ સરસ મજાનો ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો અમરધામ આશ્રમ ખાતે આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે લાપસી, કઢી, મગ એવું સરસ મજાનું પ્રસાદનું આયોજન કરશું અને દરેક પ્રભુજીઓ સાથે ભજન, સત્સંગ અને રાસ ગરબા રમી દીવડા પ્રગટાવશું, સાથે સાથે રંગોળીઓ કરશું, આસોપાલવના તોરણ બંધાવશું અને આવું જ ભવ્ય આપણે રામલલ્લાનું સ્વાગત કરશું. એટલે બધાને નમ્ર અપીલ છે, સમય હોય તો ચોક્કસ અમરધામ આશ્રમની મુલાકાત લેજો અને પધારજો.